રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ એસીબીએ અધિકારીઓ પર સકંજો કસ્યો છે. અમદાવાદની એસીબીની ટીમે સુરતમાં સપાટો બોલાવ્યો છે. ખાણ ખનીજ વિભાગના ક્લાસ વન અધિકારીને સકંજામાં લીધા છે. અધિકારીએ ભાઠા વિસ્તારમાં રેતી ખનનની રોયલ્ટી પરમિટ માટે બે લાખની લાંચ માંગી હતી અને ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા જગ્યા પર કોઈ હેરાનગતિ નહીં કરવા લાંચ માંગી હતી. ત્યારે વચેટિયા કપિલ પ્રજાપતિને લાંચના બે લાખ રૂપિયા આપવા અધિકારીએ જણાવ્યું હતું. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા છટકું ગોઠવવામાં આવ્યું અને જેમાં વચેટિયો લાંચની રકમ સ્વીકારતા રંગે હાથે ઝડપાયું છે. એસીબીના છટકા બાદ અધિકારી ફરાર થઈ ગયા છે. તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ સોમપુરા ફોનલાઈન પર. ધ્રુવ, ખાણ ખનીજ વિભાગના અધિકારી એસીબીના સકંજામાં, શું કાર્યવાહી?
સાચી વાત છે, ખૂબ જ મોટી કાર્યવાહી હાલ અમદાવાદ એસીબીની ટીમે સુરતમાં બોલાવી છે. અમદાવાદ એસીબીની ટીમને ફરિયાદ મળી હતી કે ખાણ ખનીજ વિભાગના જે સુરતના ક્લાસ વન અધિકારી છે તે બે લાખની લાંચ માંગી રહ્યા છે. સુરતમાં જે ભાઠા વિસ્તારમાં આવેલ રેતીની જે ખનન પ્રક્રિયા ચાલતી હોય છે ત્યાં રોયલ્ટી એ સાથે પરમિટ સાથેની માંગ જે અહીંના ફરિયાદીએ માંગી હતી અને જે ફરિયાદીએ આ કામ કરવા માટે જ્યારે ત્યાં ક્લાસ વન અધિકારીનો સંપર્ક કર્યો હતો ત્યારે જે કહી શકાય ફ્લાઇંગ સ્ક્વોડના નાયબ અધિકારી નરેશ જાનીએ આ માટે કોઈ પણ પ્રકારની તમારા સામે કાર્યવાહી નહીં થાય અને તપાસ પણ નહીં કરવામાં આવે તે માટે બે લાખની લાંચ માંગી હતી, જેને લઈ આ લાંચ આપવા ના ઈચ્છતા હતા ત્યારે તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો. જોકે સુરત એસીબીની ટીમને આ કામમાં નથી જોતરાયા, સીધા અમદાવાદ એસીબીની ટીમને આ કામમાં જોતરાયા છે, કારણ કે ખૂબ જ મોટી એ બાબત કહી શકાય ક્લાસ વન અધિકારીએ લાંચ માંગી હતી એના એને લઈને જેથી આખું છટકું ગોઠવવામાં આવ્યું હતું અને આ છટકામાં જે તેમનો વચેટિયો છે, ખાસ કરીને નરેશ જાની ક્લાસ વન અધિકારીનો વચેટિયો છે કપિલ પ્રજાપતિ, આ બે લાખની લાંચ તેઓ સ્વીકારવાના હતા અને જ્યારે આ બે લાખની લાંચ તેઓ ફરિયાદી આપવા જાય છે તે રંગે આ એસીબીની ટીમ તેને ઝડપી પાડે છે. આ દરમિયાન જ્યારે છટકામાં તેમનો વચેટિયો ઝડપાય છે ત્યારે તેની જાણ થતા જ ક્લાસ વન અધિકારી જે છે તે ફરાર થઈ જાય છે. હાલ તે ફરાર છે અને એસીબીની ટીમ તેમને પણ શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે. જી.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.